જે બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ, જેને સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવીએ છીએ. સત્તરમી સપ્ટેમ્બર સન્માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરી અને બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી, કે જેને સમગ્ર ભારતમાં સેવા પખવાડિયા તરીકે, સ્વચ્છતા હી સેવા તરીકે ઉજવણી કરી અને આજે એ ઉજવણીના ભાગ સ્વરૂપે સુરેન્દ્રનગર પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે અમારા લોકસભાના સાંસદ ચંદુભાઈ સિહોરા અને નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં સરકારી કાર્યક્રમ યોજાયો, જેમાં સ્વચ્છ ગામ, સ્વચ્છ તાલુકો અને આ સ્વચ્છતા હી સેવા પખવાડિયા દરમિયાન અલગ અલગ થીમ ઉપર કામ કરતી અલગ અલગ ટીમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે આજે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાની છપ્પન કરોડ સાડત્રીસ લાખની ભૂગર્ભ ગટર, જે અંડરગ્રાઉન્ડ ગટર, જે સુરેન્દ્રનગરના નવા વિકસતા વિસ્તારોમાં બનાવવા માટે દેશના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દિલ્હી ખાતેથી જેનું વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું છે અને અહીંયા સુરેન્દ્રનગર ખાતે પણ સૌ સન્માનની પાર્ટીના પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
મારું નામ વાઘેલા અનુપસિંહ નટુભા, હું વણોદ ગામ સરપંચ. અમારા ગામમાં અત્યારે સ્વચ્છતાલક્ષી હરેક સાધનો તૈયાર છે. ડોર ટુ ડોર કનેક્શન વત્તા ગટર, ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બધું જ સારા પાયે ચાલે છે અને કામ પણ સારું ચાલે છે. એના હિસાબે આજે અમને સન્માન કરવામાં આવ્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લોકોનો સંદેશ બહુ સારો છે. જો સ્વચ્છતા કરવી જોઈએ, અમે ઘરે ઘરે જઈને કહીએ છીએ અને કરાવીએ છીએ.
અમારા ગામ માનપુર આવ્યું, ધ્રાંગધ્રા તાલુકાનું, જિલ્લો સુરેન્દ્રનગર છે. અને અમારા માનપુર ગામમાં હનુમાનજીનું મંદિર છે, મારુતિ ધામ તરીકે માનપુર ગામ ઓળખાય છે. અને જે અમારા ગામની અંદર સો ટકા ગામની અંદર ગટરની વ્યવસ્થા જ છે ઓલરેડી, અને ડોર ટુ ડોર કચરા લેવાની એ દ્વારા રિક્ષા જ છે સાહેબ, બરાબર. શૌચાલય સો ટકા છે, પાણી સો ટકા બધે નળથી અમે સુવિધા આપવામાં આવે છે, બરાબર. લોક ભાગીદારીથી સ્વચ્છતા અભિયાનનું અમે બધા કામ કરી એના સાધનો છે. અને અમને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધા વિભાગથી અમને અધિકારીનો પૂરો સપોર્ટ મળે, એટલે અમને સ્વચ્છ સ્વચ્છ મિશનમાં અમને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત એટલે જિલ્લા પંચાયત દ્વારા વહીવટી દ્વારા અમને અહીંયા બોલાવવામાં આવ્યા, અમારું સન્માન કર્યું, અમને સર્ટિફિકેટ અમને આપવામાં આવ્યું છે બેસ્ટ ગ્રામ પંચાયત તરીકે. મારું નામ જગદીશભાઈ ડાયાભાઈ પટેલ.